જામનગર રાજકોટ હાઈવે રોડ પર મોડપર ગામના પાટિયા પાસે એલસીબી પોલીસે દરોડો પાડી ઇકો કારમાં ચોરખાનું બનાવીને અંગ્રેજી દારૂનો જથ્થો 3 રૂપિયા લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. જામનગર LCB પોલીસને મળેલી હકીકતના આધારે જામનગર રાજકોટ હાઈવે રોડ પર મોડપર ગામના પાટિયા પાસે ઇકો કારમાં વિદેશી દારૂની બોટલો ભરેલો જથ્થો હોય પોલીસે દરોડો પાડી મધ્યપ્રદેશના અલીરાજપુરમાં રહેતા મુકેશભાઈ ખુમાનભાઈ મેડા નામના ડ્રાઇવિંગ કરતા શખ્સને મોડપર ગામના પાટિયા પાસે પરથી વિદેશી દારૂની બોટલ નંગ 48 કિંમત 9,200 રૂપિયા તથા ઇકો કાર કિંમત 3 લાખ રૂપિયા અને મોબાઈલ ફોન કિંમત 5,000 રૂપિયા મળી કુલ કિંમત 3,24,200 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. શખ્સની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો જોડિયાના પીઠડ ગામે રહેતા ધર્મેન્દ્ર રાવતે પૂરો પાડ્યો હોવાનું તપાસમાં ખુલ્યું હતું. આ દારૂનો જથ્થો ઇકો કારની અંદર જુદી જુદી જગ્યાએ છુપાડવામાં આવ્યો હતો. જામનગર રાજકોટ હાઈવે રોડ પર મોડપર ગામના પાટિયા પાસે એલસીબી પોલીસે દરોડો પાડી ઇકો કારમાં ચોરખાનું બનાવીને અંગ્રેજી દારૂનો જથ્થો 3 રૂપિયા લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. જામનગર LCB પોલીસને મળેલી હકીકતના આધારે જામનગર રાજકોટ હાઈવે રોડ પર મોડપર ગામના પાટિયા પાસે ઇકો કારમાં વિદેશી દારૂની બોટલો ભરેલો જથ્થો હોય પોલીસે દરોડો પાડી મધ્યપ્રદેશના અલીરાજપુરમાં રહેતા મુકેશભાઈ ખુમાનભાઈ મેડા નામના ડ્રાઇવિંગ કરતા શખ્સને મોડપર ગામના પાટિયા પાસે પરથી વિદેશી દારૂની બોટલ નંગ 48 કિંમત 9,200 રૂપિયા તથા ઇકો કાર કિંમત 3 લાખ રૂપિયા અને મોબાઈલ ફોન કિંમત 5,000 રૂપિયા મળી કુલ કિંમત 3,24,200 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. શખ્સની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો જોડિયાના પીઠડ ગામે રહેતા ધર્મેન્દ્ર રાવતે પૂરો પાડ્યો હોવાનું તપાસમાં ખુલ્યું હતું. આ દારૂનો જથ્થો ઇકો કારની અંદર જુદી જુદી જગ્યાએ છુપાડવામાં આવ્યો હતો.